Soch News, एक नई सोच के साथ।
માંડલની શાશ્વત વિદ્યાલય તેમજ આંગણવાડીઓમાં પોષણ સપ્તાહની ઉજવણી કરાઈ. રાજ્યના મુખ્યમંત્રીએ રાષ્ટ્રીય પોષણ અભિયાનનો આરંભ કરાવ્યો છે. માતાઓ, સગર્ભા બહેનો, એડોલસન્ટ દીકરીઓ અને બાળકોના પોષણયુક્ત આહાર પૂરો પાડવા તેમજ તેના ફાયદાઓ અને વિશેષતાઓ અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુથી વિશેષ પોષણ સપ્તાહની ઉજવણી અમદાવાદ જિલ્લામાં પણ કરાઈ રહી છે. ત્યારે માંડલ તાલુકાની આંગણવાડીઓમાં પણ ઇન્ચાર્જ સીડીપીઓ મિતાબેન જાનીના માર્ગદર્શન તળે શહેરની તેમજ ગ્રામ્યની આંગણવાડીઓમાં વાનગી સ્પર્ધા, રસોઈ આઇટમો, કઠોળની રંગોળીઓ તેમજ વિવિધ કાર્યક્રમો યોજીને ભૂલકાઓ અને વાલી માતાઓને વિશેષ માર્ગદર્શન અપાઈ રહ્યું છે. માંડલની શ્રી શાશ્વત વિદ્યાલયમાં પણ તારીખ 11ના રોજ રાષ્ટ્રીય પોષણ સપ્તાહ અંતર્ગત ઉજવણી કરાઈ હતી. શાળાના કેમ્પસમાં બાજરી, ઘઉં, ચોખા, મગ અને ફ્રૂટ તેમજ શાકભાજીની રંગોળી બનાવાઈ હતી. શાળામાં વિદ્યાર્થીઓને ફણગાવેલા મગ પણ જમાડવામાં આવ્યા તેમજ આચાર્ય નિલેશભાઈ રાઠોડ અને તમામ શિક્ષકોએ અનાજ કઠોળ વિશે બાળકોને માહિતી પૂરી પાડી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News.